નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું એક જીવ દયાનો રોમાંચક ઘટના પ્રસંગ, જાફૂનો કનૈયો સપ્તક. પ્રસ્તુત ઘટનાના નાયિકા નિવૃત્ત કોર્ટ રજિસ્ટ્રાર, લેખિકા, કવયિત્રી, જીવદયા પ્રેમી સુશ્રી પ્રીતિ પટેલ, ગાંધીનગર દ્વારા આલેખિત પ્રસંગ પાથેય. તારીખ પાંચ દસ બે હજાર વીસના રોજ જાફુએ, એટલે કે અમારી શેરીની કૂતરીએ, છ સ્વસ્થ બચ્ચાને જન્મ આપેલ, જેમના નામ અમે બડી, મડી, બોપટી, લાઇટ જંગી, ડાર્ક જંગી, લિટલ જાફુ એમ રાખ્યા. તારીખ છવ્વીસ અગિયાર બે હજાર વીસના રોજ રાત્રિના દસ વાગ્યાની આસપાસ જાણવા મળ્યું કે જાફુનું ઘર બનાવેલ ત્યાં અંદરની સાઈડ મેદાનમાં જે ફ્લેટની સ્કીમનું કામકાજ શરૂ કરેલ તેમાં ટ્યુબવેલમાં જાફુનું સાતમું બેબી સપ્તક પડી ગયેલ છે અને સ્કીમના ટેમ્પરરી દરવાજાને ખોલાવી ટ્યુબવેલ પાસેથી અવાજ આપતા એ સામેથી અવાજ આપી જાણ કરે છે કે હું અંદર બમ થઈ ગયો છું. જાફુ, કાટુ, રાની, ટફી, ચીકુ બધા ટ્યુબવેલની આજુબાજુ ગોઠવાઈ ગયા છે અને સપ્તકને કહે છે, મમ્મા ડેડી આવી ગયા છે, તને બહાર લાવી આપશે. રાતભર અમે બાલ્કનીમાં, જાફુ પરિવાર મેદાનમાં, સવારના પોણા નવથી બચાવ અભિયાનમાં સ્કીમના એન્જિનિયર્સ, ઓનર, જેસીબી, મજૂરો, ત્રણ રેસ્ક્યુ ટીમ, ફાયર બ્રિગેડનો સ્ટાફ અને આજુબાજુના ફ્લેટની બાલ્કનીમાં ટોળા. કોરોનાનો સમય હોવા છતાં જાફુ, કાટુ, હું ચિંતિત. સાડા ત્રણ કલાકે ટ્યુબવેલમાં પચાસેક ફૂટ નીચે થોડી અમથી જગ્યાએ સપ્તક મળી આવવું, હેમખેમ સાજું નરવું, જાફુ ખુશ ખુશ, કૃષ્ણ ભગવાનનો પાડ.
સપ્તક બહાર આવતા સૌની ચીચિયારી, હર્ષોલ્લાસ. ગલુડિયાને એની મમ્મીને આપો, એ રાતનું ભૂખ્યું હશે, એને કંઈ વાગ્યું નથી ને, એવા અવાજો. જાફુએ દોટ મૂકી સપ્તક પાસે જવા. સપ્તક અને જાફુ બંને એકબીજાને વહાલ કરવા લાગ્યા. જાણકાર લોકો કહે, બેન, જાફુને તો છ બચ્ચા જ છે, આ તો ખાસ્સું નાનું છે, આ કયું બચ્ચું છે? મેં કહ્યું, આ સપ્તક છે. પંદરેક દિવસ પહેલાં કોઈ અહીં મૂકીને જતું રહેલું. આખા એરિયામાં તપાસ કરતા એની મમ્મી ના મળી. અંતે જાફુને સમજાવ્યું કે બેટા, આની મમ્મી નથી મળતી, તારે એની જાફુ મમ્મા બનવાનું છે, એને દૂધું પીવરાવવાનું છે, સાચવવાનું છે, ભગવાનજીએ મોકલ્યું છે. ત્યારથી સપ્તકને જાફુએ યશોદામાં બની પોતાનું દૂધ પીવડાવી પોતાના બચ્ચાથી વિશેષ રાખ્યું છે. અને પત્યું? લોકો ચિલ્લાયા, અરે આ બચ્ચાને જાફુએ જન્મ નથી આપ્યો, છતાં આખી રાત ટ્યુબવેલ પાસે બેસી રહી. સપ્તકને જાફુએ મોટો કર્યો છે. બધાની આંખો હર્ષાશ્રુથી છલકાઈ અને નજર હૈયા જાફુની મમતા વાત્સલ્યને મૂક વંદન કરી રહ્યા હતા. અને બસ, જાફુના આ તર્પણની કથા ઘરે ઘરે શરૂ થઈ ગઈ. શત શત નમન, પ્રણામ જાફુ બેટા. અસ્તુ.